ભગતને યાદ ન કરું. ભોજા ભગત હાવલિયાના પટેલ સાહેબ, એવા ગુરુદેવ જેને એક થાપાથી જલાને અલા કરી દીધો અને વાલમને પીર કરી દીધો. એકવાર ભોજલરામ બાપાના ચરણોમાં જોરદાર તાલીના ગણગડાટ એને યાદ કરવા પડે. આખા કુળને ઉજાળી દીધું સાહેબ. સાવલિયા પરિવાર એક સંત પડે. એ સમયે જેથી સમાજ અંધશ્રદ્ધાથી પરિવર્ત હતો, સમાજમાં એટલી બધી અંધશ્રદ્ધાઓ હતી, ત્યારે એને કડવી વાણા એને જે ચાબખા લગાડ્યા છે. સમાજ સુધારક છે મારા માટે, ખાલી સંત નથી. હા, અને એક બાજુથી આમ હજારોની સભામાં તેથી ઈ ગામડા ગામમાં ભોજા ભગત હાવલિયાના પટેલ તરીકે પોતાની દેશી ભાષામાં એ લોકોને સંબોધતા હતા. અને એ માર્મિક વાતોને સમજતા સમજતા પાછળ એક બાજુથી આમ જલારામ આવે, આમ ગારિયાધારથી વાલમરામ આવે, અને બે બેઠા રહીએ. એક દી, બે દી, ત્રણ દિવસ સત્સંગ કર્યા અને ત્રીજા દિવસની બરાબર બપોર પડીને એટલે જલારામે વાલમરામને કીધું કે વાલમરામ, તો શું? તેથી ગામ જલારામને ઓળખતું નહોતું તેદીની વાત. તો કે આ ભાભો બાણ આપણને મારે. આખી સભામાંથી આ જે કાંઈ જોરદાર વાતો છે ને આપણને બેન જોઈન કરે, નક્કી થઈ ગયું છે. હવે શું? તો કે કાલે સવારે ભોજલરામને ગુરુ કરી લેવા છે. અને વાલમરામે કીધું તો જલારામ એક નહીં બે શ્રીફળ લેજે. તો કા? તો કે તમારી હારે મારે ભોજલરામને ગુરુ કરી લેવા છે. અને તેથી એ સમય હજી આપણો સમાજ અસ્પૃશ્યતામાંથી બહાર નથી નીકળ્યો. તેથી તો એક એક સમાજને એકબીજાની આભડછેટ હતી. શ્રીફળ સાકરને અગરબત્તી જલારામે મૂક્યા અને તેથી ભોજલરામ કહે છે કે અરે હું હાવલિયાનો પટેલ છું, તું લુવાણાનો દીકરો છે, ભોજલરામ સમાજ વાતું કરશે. અને તેથી જલારામ જોગી એમ કીધેલું કે જબલગ નાતા જાત કા તબલગ ભક્તિનો હોય, જબલગ નાતા જાત કા તબલગ ભક્તિનો હોય, નાતા છોડ અને હરી ભજે સાધ કહાવત સોય. હવે તો મારું દિલ તમારા ચરણોમાં છે. ભોજા બાપા તમે કયો એમ. અને કેવી આસ્થા જલિયાણ. આ વાતો બહુ જલારામ બાપાની વાતો બહુ લોકો સુધી પહોંચી છે, પણ ભોજલરામ બાપાનું જીવન ચરિત્ર હજી ઘણા બધા લોકો સુધી પહોંચ્યું પણ નથી સાહેબ. અને આ એવા મહાપુરુષો કે જે કોઈ એનું વાત એની પહોંચાડે એના મોહતાજ પણ નથી. અને બરાબર સાધુ સંતો આવેલા ગિરનારમાંથી છૂટા પડે અને બરાબર ફતેપુર ને ગામે ફતેપુરના પાદરમાં કેટલાય સાધુ સંતોનો મેળાવડો છે. ગિરનારમાંથી છૂટા પડે, એ ભોજલરામ જમાડે છે, ભોજલરામ જમાડે છે, જલારામ બધી એની વ્યવસ્થા કરે. જુવાન ઉંમર, 20-22 વર્ષની ઉંમર છે અને શિયાળાની કડકડતી ટાઢ, પોષ મહિનો હાલતો હતો. બધાય સાધુ સંતોની હોટલો તો હતી નહીં સાહેબ, અંદર અંદર જમાડી, ઘરે ઘરે જમાડી અને કોઈને કોઈ ઘરે આ ભાઈની ઘરે આ મહારાજને મૂક્યા છે, ઓલા ભાઈની ઘરે, એ બધી વ્યવસ્થા, ઉતારાની વ્યવસ્થા જલારામ બાપા પાસે, ભોજનની વ્યવસ્થા. એ 2:30 વાગ્યા રાતના બધા સંતોને બરાબર થાળે પાડ્યા, હુવડાવ્યા, બધાને જમાડ્યા, પ્રસાદ કરાવ્યો, બધાને દક્ષિણા આપી. 2:30 વાગ્યે બરાબર ભોજલરામ બાપા હજી આડે પડખે થયા હતા ને જલિયાને જોગી આવીને ઉભા રહ્યા. બાપુ બધા ગુરુદેવ બધા જ સંતો અને જગ્યાએ બેહાડી દીધા છે, હુવડાવી દીધા છે અને આરામ બધું પતી ગયું છે. હવે હું શું કરું? ગુરુ આજ્ઞા થાય ત્યારે જ. ગુરુ આજ્ઞાની મહત્વ એનું કેવડું અદ્ભુત. આ એક નાનકડો દાખલો પણ મને ગમે છે. અને ભોજલરામ બાપા તો મગજના કડક હતા કે હવે પતી ગયું હોય તો પાટમાં પડ્યો. હવે આવું કીધું એટલે ભલે ગુરુદેવ એમ કરીને જલારામ તો નીકળી ગયા. હવે ગામડાના માણસોને ખબર હોય કે પાણીની પાઇટ કહેવાય, લાકડાની પાઇટ આપણે કહીને, એક પાણીની પાઇટ કહેવાય. પોહ મહિનાની કડકડતી ટાઢમાં પાઇટમાં પડે એમ ગુરુદેવે કીધું, એટલે આ પાણીની પાઇટ સમજ્યા જલારામ. પણ એ અભણ હતા કાંઈ કોઈ પણ. આપણા સંતો એ શિક્ષિત નહોતા મારા વાલા, દીક્ષિત હતા. એટલે આજે એને આપણે યાદ કરવા. પોહ મહિનાની ટાઢમાં કડકડતી ટાઢમાં પાણીની પાઇટમાં પડ્યા 2:30 વાગે હો જલિયાણ. સવારના પોચમાં 5, 5:30નું ટાણું થયું અને ભોજલરામ બાપા નદીએ સ્નાન કરવા જાય, જોવે તો અડધો ગળા ડૂબ જલારામ સીતારામ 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 બોલતા જાય. અને ભોજલરામે કે, એ જલા, શું કરસ તું? તો કે બાપા આપે કીધું તું ને કે પાઇટમાં પડ. અરે ગાંડા લાલ, મેં તો તને ખાલી દાંત કાઢતા કાઢતા કીધું તું પાઇટમાં પડ, ને તું આપ કે ના ગુરુ આજ્ઞા થઈ ગઈ પાઇટમાં પડ, એટલે હવે મારે અહીંથી કેમ બહાર નીકળવું? બારો નીકળ. બારો નીકળી અને ભોજલરામે જલારામને ભેટીને પૂછ્યું.